વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રીજામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર 9મો છે, માધવને દીઠો છે ક્યાંય, એમનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ અને એક વોટ્સએપનું ગ્રુપ આપેલું છે, જ્યાંથી તમે પીડીએફ અને અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ, અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો, જેમાં પહેલું માધવને દીઠો છે ક્યાંય, તેનો સાહિત્યકાર કોણ છે? તો હરીન્દ્ર દવે. અને માધવને દીઠો છે ક્યાંય એનો સંદર્ભ સંગ્રહ કયો છે? તેમાં આવશે વરસાદની મોસમ. બ છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રીજું યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ, વાંસળીથી વિખૂટો થઈ અને સુર ઢૂંઢે કદમની છાંય, મોરલીના આભમાં શ્યામના નામનો મયંક ઉગે છે, વાંસળીના સૂરને પવનની લહેર વ્યાકુળ કરે છે, રાત રાણી ઝાકળથી નહાય છે. કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં નવમું, કૃષ્ણ કયા વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા હતા? તો કૃષ્ણ કદમના વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા હતા. દસમા, ઝાકળથી કોણ નહાય છે? તો રાત રાણી ઝાકળથી નહાય છે. અગિયારમું, વિભાવરીના પગલા કેવા છે? તો વિભાવરીના પગલા ગભરાયેલા એટલે કે બિહાવરા લાગણીથી ભરેલા છે. જળમાં કોનું તેજ રેલાય છે? તો જળમાં ચંદ્રનું તેજ રેલાય છે, તેનાથી હરિવર પરખાય છે. કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ચૌદમું, લેરખી શબ્દમાં લગાવેલ ચિહ્ન કયું છે? તો અવતરણ ચિહ્ન છે. પંદરમું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કયા સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો કાવ્યમાં રાત્રિના સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, અથવા તો કૃષ્ણના વિખૂટા પડ્યાનો સમયનો ઉલ્લેખ છે. બેમાંથી કોઈ પણ લખી શકો મિત્રો, કયા તાત્પર્યથી પૂછેલો છે કે ખબર નહીં પડતી. સોળમું, કવિ મોરપીંછને કેમ સાચવવા માટે કહે છે? તો કેમ કે મોરપીંછ મોરલીને કવિને શ્રી કૃષ્ણની પ્રતીતિ કરાવે છે. સત્તરમું છે, રાત્રિ શબ્દના સમાનાર્થી એવા બે નામ આપો, નિશા અને વિભાવરી. અઢારમું, કૃષ્ણના બીજા નામ જણાવો, વાસુદેવ, હરિહર, નારાયણ, મધુસૂદન અને કાન્હા. ઓગણીસમું છે, રાધાની આંખ કેવી છે? તો રાધાની આંખ ઉદાસ છે. વીસમું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, તો ઉર્મી ગીત. એકવીસમું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યના કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો વરસાદની મોસમમાંથી લેવામાં આવ્યું છે.
22મું, વાંસળીના સૂરને કોણ વ્યાકુળ કરે છે? તો વહી જતી પવનની લહેરખી સૂરને વ્યાકુળ કરે છે. 23મું, વાંસળીના સૂરને કોણ ઉદાસ પરખાય છે? તો વાંસળીના સૂરને રાધા ઉદાસ પરખાય છે. વાંસળીનો સૂર યમુનાના વહેણને શું પૂછે છે? કે ભાઈ માધવને દીઠો છે ક્યાંય? આવું તો પૂછે છે, સાથે સાથે પૂછે છે કે તમે મૂંગા કેમ થઈ ગયા તથા રાધાની આંખ ઉદાસ કેમ છે, આવું પણ પૂછે છે. વાંસળીનો છૂટો પડેલો સૂર ધૂળ અને કદમ પાસે કેમ જાય છે? તો વાંસળીનો સૂર વાંસળીથી કૃષ્ણથી છૂટો પડી ગયો છે, તેથી કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળ પર બેસી અને વાંસળી વગાડતા હતા તે કદમ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે વૃક્ષ વૃંદાવનના રસ્તાની ધૂળને પૂછે છે કે આ રસ્તેથી કૃષ્ણને ક્યાંય જતા જોયા છે ખરા? 26મું, વાંસળીનો સૂર કૃષ્ણને શોધવા પ્રકૃતિના કયા કયા તત્વોને પ્રશ્ન કરે છે અને શા માટે? તો વાંસળીના સૂર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સૂર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલા તમામ ને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ ચાલે છે. 27મું, રાતરાણી ઝાકળથી શા માટે, શા કારણે નહાય છે? તો રાતરાણી સુંદર સુવાસવાળું ફૂલ છે જે રાત્રે ખીલે છે. રાત્રિના ગાઢ વાતાવરણમાં ઠંડી વધે છે. કવિ કલ્પે છે કે જાણે ઝાકળના લાગણી ભીના પગલાથી પાછલી રાત્રે રાતરાણી નહાય છે. ત્યાર પછી 8-10 વાક્યમાં ઉત્તર છે, જેમાં માધવને પ્રાપ્ત કરવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દમાં વર્ણવો. તો મિત્રો આપણે અહીંયા વર્ણવેલી છે, આનો તમે સ્ક્રીનશોટ લઈ અને લખી શકો છો. ઓકે, અથવા વિડીયોને અહીંયા પોઝ કરીને પણ તમે લખી શકો છો. ત્યાર પછી બીજો પણ એના જેવો જ મોટો પ્રશ્ન છે કે માધવને દીઠો છે ક્યાંય, એમાં કૃતિમાં પ્રયોજાયેલા પ્રતીક કલ્પનો વિશેષ ચર્ચા કરવાની છે. તો મિત્રો આપણે એની પણ અહીંયા ચર્ચા કરેલી છે, એનો પણ સ્ક્રીનશોટ લઈને તમે લખી શકો છો, વિડીયો પોઝ કરીને તમે જોઈ શકો છો. ત્યાર પછી વ્યાકરણ વિભાગમાં પહેલો જ પ્રશ્ન 30મો પ્રશ્ન છે, જોડણી શોધીને લખવાનું છે, જેમાં ઉડતું, વાંસળી, મોરપીંછ, વિભાવરી, વિખૂટો અને વ્યાકુળ આ બધું આપેલું છે. સાથે સાથે સાચી સંધિ કરવાની છે. હરીન્દ્રનું થશે હરિ વત્તા ઇન્દ્ર, વી વત્તા આકુળનું થશે વ્યાકુળ, માધવનું થશે ઉપપદ. હવે સમાસ છે ઓળખાવાનો. 32મા પ્રશ્નમાં માધવનું થશે ઉપપદ, રાતરાણીનું થશે ઉપપદ, હરિવરનું થશે કર્મધારય, મોરપીંછનું થશે મધ્યમ પદ લોપી. જોડણી ભેદ જોવાનો છે. સાંજ તો રજની, સાજ તો શણગાર, સુર તો અવાર, સુર તો સોરી અવાજ.
સુર તો અવાજ અને સુર તો દેવ. પંક્તિઓના અલંકાર ઓળખાવો. રાતરાણી ઝાકળથી નહાય તો સજીવારોપણ, સરતી આ સાંજનો ઉજાસ તો રૂપક, શ્યામના તે નામનો મયંક તો રૂપક અલંકાર. યમુનાના વહેણ તમે મૂંગા કેમ છો? સજીવારોપણ. સમાનાર્થી શબ્દ તેજનું આબ, સુવાળું મખમલી, ઝાકળ ઓસ, વિભાવરી રાત, જળ પાણી, વાંસળી તો બંસરી. વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનું છે. વાંસળી તો જાતિવાચક, યમુના વ્યક્તિવાચક, રાણી તો જાતિવાચક, ઝાકળ તો દ્રવ્યવાચક. ત્યાર પછી માધવ તો વ્યક્તિવાચક, રાધા તો વ્યક્તિવાચક, રાત તો જાતિવાચક. માગ્યા મુજબ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. રૂઢિપ્રયોગ, વ્યાકુળ બનવું, અધીરું બનવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ અલગ પડી ગયેલો, અલગારી. રાત્રે સુગંધ આપતા ફૂલ, રાતરાણી. પવનની લહેર તો લહેરખી, કદી છૂટું ન પડે તેવું, અભેદ્ય. વિરુદ્ધાર્થી શબ્દ છાંય તો પ્રકાશ, સાંજ તો દિવસ, ઉદાસ તો પ્રસન્ન, મૂંગું તો વાચાળ, તેજ તો અંધકાર, ઉજાસ તો અંધકાર. શિષ્ટ રૂપ આપવાનું છે. માર્ગ તો માર્ગ અથવા રસ્તો, પરખાય તો ઓળખાણ, દીઠો તો જોયો છે, નહાય તો સ્નાન કરવું, વહેણ તો ઝરણું અથવા નીર, બહાવરી તો ગભરાયેલી. વિશેષણ ઓળખીને લખો તેમાં આવશે ઉજાસ ગુણવાચક, બહાવરી ગુણવાચક, સુવાળા ગુણવાચક, મારી સર્વનામી, એક સંખ્યાવાચક, મારા સર્વનામી. ક્રિયા વિશેષણ ઢંઢોળી તો રીતિવાચક, આભમાં સ્થળવાચક, જળમાં સ્થળવાચક, એવું રીતિવાચક. હવે સમયવાચક. ધ્વનિ સ્વર છૂટા પાડવાના છે મિત્રો, તો આપણે થોડા પાડેલા છે, થોડા છે તમારે તમારી જાતે પાડવાના રહેશે. ત્યાર પછી વિભાગ ડી છે, જેમાં લેખન વિભાગ છે, જ્યાં ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ, જા ચોથું નથી માંગવું, બસ દઈ દીધું, બહુ દઈ દીધું નાથ. તો એમનો અર્થ વિસ્તાર આપણે અહીંયા લખેલો છે મિત્રો, એનો સ્ક્રીનશોટ પાડીને તમે લખી શકો છો. આ હતું સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક વિડીયો લેક્ચર સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.